ગઢગામે બોલાચાલીમાં ધોકા વડે આડેધડ માર મારીને ભાગ્યાની હત્યા કરાઈ. ખેતરના નેડિયામાં ચાલવા બાબતે થયેલ બોલાચાલીમાં ખેડૂતે હત્યા કરી નાખી. ભાગ્યાનું ઢીમ ઢાળનાર ખેડૂત સામે હત્યાનો ગુનો દાખલ કરાયો. પાલનપુર તાલુકાના ગઢગામે ચારેક દિવસ અગાઉ ખેતરના નેડિયામાં ચાલવા બાબતે એક ખેડૂત અને ભાગ્યા વચ્ચે તકરાર થઈ હતી, જેની અદાવત રાખીને ખેડૂતે ભાગ્યાને ધોકા વડે આડેધડ માર મારીને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગઢ પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરીને તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. પાલનપુર તાલુકાના ગઢ ગામે વીરાભાઈ મોદજીભાઈ ચૌધરી નામના ખેડૂતના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા દિયોદર તાલુકાના સાવિયાણા ગામના 48 વર્ષીય વેલાજી કરશનજી ઠાકોરને ચારેક દિવસ અગાઉ ગઢ ગામના ખેડૂત અરવિંદભાઈ અમોભાઈ ભરસાડિયા સાથે ખેતરના નેડિયામાં ચાલવા બાબતે તકરાર થઈ હતી, જેની અદાવત રાખીને ખેડૂત અરવિંદભાઈ અમુભાઈ પટેલ ભાગ્યા વેલાજી કરશનજી ઠાકોરના શરીરના ભાગે ધોકા વડે આડેધડ માર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. જોકે સામાન્ય બોલાચાલીમાં એક ભાગ્યા ઈસમની હત્યા કરનારની ઘટનાને લઈ પોલીસ દોડી આવી હતી અને લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી અને મૃતકના હત્યા કરનાર અરવિંદ અમુભાઈ પટેલ નામના આરોપી સાથે હત્યાનો ગુનો દાખલ કરીને તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સવારમાં વહેલો ફોન આવ્યો મારા પપ્પાનો કે હું જેલો હતો ગામમાં, હું એને બોલાવ્યો, કીધું તમે કીધું આવો, કીધું મેદાન સાઈડ. એટલે ગઢમાં ગામમાં આવ્યા કીધા. તે પછી અરે એકલા આવતા હતા ને એટલે એને સી રીતના છોડ્યું ખબર નહીં, અરવિંદભાઈ ભરહાડિયા હતા ને એને માર્યા હોય એને ધોકે ધોકે, અને પછી જે મારીને એ ફરાર થઈ ગયો.
શું કારણે મારે કોઈ ખબર પડી?
પહેલાં એમને ને મારે ગાલે બાલે એમ થોડી મેટલ થઈ હતી, લડાઈ કરી હતી થોડી થોડી, પણ બી તો પટી ગયું હતું બધું. એના ચેડે અરે હું ભેગો હતો એટલે ઘડા ના અડતા, અને મન ભેગો ના પાડે ને એટલે એને મારે. હા, કે
તો હવે શું માંગ છે તમારી?
માંગ અમારો એને નાઈ જોવે.
ઓકે, તમારું નામ?
જીગરભાઈ.
અને એ એનો અહીં રહેતા ઘર અહીંયા અમને ખબર નહીં, પણ એને ચમ માર્યો. અમે એને કીધું કે દવાખાનેથી અમે આવ્યા, પણ આવો ચમ માર્યો, અમારે એનો ન્યાય જોવે.
શું થયું ભાઈને અત્યારે?
અત્યારે મર્ડર થઈ ગયું.
શું?
મર્ડરથી મારી.
કોણ એ ભાઈ? તમારે શું થાય?
અરવિંદભાઈ અમારો ભાઈ થાય.
અમે મારવાવાળા કોણ?
પટેલ થાય.
હું નામ હે?
અરવિંદ.
અરવિંદ પરહાડી.
અરવિંદ ભરવાડી.
વેલાજી કરશનજી ઠાકોર, રહેવાસી મૂળ રવિયાણા, તાલુકો દિયોદર, હાલ રહેવાસી વીરાભાઈ મુખજીભાઈ ચૌધરીના ખેતરમાં તેઓ તેમના બાળકો સાથે ત્યાં રહેતા હતા. તે દરમિયાન તેમની ખેતરમાં જવાના રસ્તા ઉપર અરવિંદભાઈ અમુભાઈ ભરસાડિયાનું ખેતર આવેલ હોય અને 4-5 દિવસ પહેલાં તેમને તેમના સાથે બોલાચાલી થયેલ. બાદમાં ગઈ તારીખ 17/1/2024ના રોજ તેઓ ગઢ ગામમાંથી ખેતરે જતા હતા. તે વખતે અરવિંદભાઈ અમુભાઈ ભરસાડીએ આવી ધોકાવાડે તેમને આડેધડ માર મારતા જમણા હાથે જમણા પગે ફ્રેક્ચર થયેલ અને મૂઢમાર મારતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ કામે ગઢ પોલીસ સ્ટેશનમાં 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આગળની તપાસ પીએસઆઈ ઠાકોર ચલાવી રહી છે.
આરોપી ને મેળવી લેવામાં આવેલ છે અને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.